તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોમાં આપણે તમામ ખેડૂતો માટે ખુશીના સમાચાર છે. જે પીએમ કિસાનનો સત્તરમો હપ્તો છે એ ટૂંક સમયમાં આવવાનો છે. તો એની કઈ તારીખે એ હપ્તો આવશે એ આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો વિડીયો ચાલુ કરતા પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, સૌપ્રથમ તમે પીએમ કિસાનના ટ્વિટર હેન્ડલ ઉપર આવશો એટલે આ રીતનું તમને એક પોસ્ટર જોવા મળશે, જ્યાં લખેલું છે, માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા પીએમ કિસાન સમ્માન નિધિ યોજના की सत्तरवीं किस्त का हस्तांतरण अठारह जून दो हज़ार चौबीस को વારાણસી, ઉત્તર પ્રદેશ કિયા જાએગા. તો મિત્રો, જે સત્તરમો હપ્તો છે એ નરેન્દ્ર મોદી દ્વારા અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ વારાણસીથી આ જે હપ્તો છે એ રિલીઝ કરવામાં આવશે. આ વખતે મિત્રો, નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોને લગભગ વીસ હજાર કરોડ જેટલી જે રાશિ છે એ આપવામાં આવશે. તો મિત્રો, આ સત્તરમો હપ્તાની અંદર સાડા નવ કરોડ જેટલા કિસાનોને વીસ હજાર વીસ હજાર કરોડ જેટલા રૂપિયા આપવામાં આવશે. તો મિત્રો, આ થઈ ગઈ હપ્તાની વાત. તો અઢાર જૂને જે સત્તરમો હપ્તો છે એ રિલીઝ થવાનો છે. તો હવે મિત્રો, આપણે પીએમ કિસાનની જે ઓફિશિયલ વેબસાઇટ છે એની ઉપર આવશું, જ્યાં તમે તમારું જે સ્ટેટસ છે એ ચેક કરી શકશો. જો સ્ટેટસ જો સ્ટેટસમાં તમારું નામ બતાવતા હશે તો જ તમારે સત્તરમો હપ્તો આવશે. તો એ કઈ રીતે ચેક કરવું? તો સૌપ્રથમ અહીંયા નો your status લખેલું છે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો એની ઉપર ક્લિક કરશો એટલે સૌપ્રથમ તમારે અહીંયા તમારો રજિસ્ટ્રેશન નંબર લખવાનો છે. ત્યારબાદ અહીંયા કેપ્ચા ફિલ કરવાનું છે અને ગેટ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવી જશે. એ ફિલ કરી લેશો એટલે તમારું સ્ટેટસ છે એ અહીંયા બતાવશે. જો તમારી પાસે રજિસ્ટ્રેશન નંબર ન હોય તો ઉપરની સાઈડ એક ઓપ્શન આપેલો છે નો your registration number, તો તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે તમારો જે રજિસ્ટર મોબાઈલ નંબર અથવા આધાર નંબર દ્વારા તમે અહીંયા તમારો રજિસ્ટ્રેશન નંબર ગોતી શકશો. તો મારા મોબાઈલ નંબર મને ખબર છે, તો અહીંયા મારા મોબાઈલ નંબર હું લખીશ. ત્યારબાદ અહીંયા કેપ્ચા ફિલ કરીશ અને ગેટ ઓટીપી ઉપર ક્લિક કરીશ એટલે મારા મોબાઈલની અંદર એક ઓટીપી આવી જશે. તો એ ઓટીપી હું અહીંયા ફિલ કરી દઈશ અને ગેટ ડિટેલ ઉપર ક્લિક કરીશ એટલે મારો જે રજિસ્ટ્રેશન નંબર છે એ મને મળી જશે. તો એ રજિસ્ટ્રેશન નંબર દ્વારા તમે તમારું જે સ્ટેટસ છે એ ચેક કરી શકશો. હવે મિત્રો, તમારે જો તમારું નામ લિસ્ટમાં છે કે નહીં એ ચેક કરવું હોય તો સૌપ્રથમ આપણે પાછા હોમ પેજ ઉપર આવી જશું. ત્યાં નીચે જશો એટલે તમને એક ઓપ્શન જોવા મળશે બેનિફિશિયરી લિસ્ટ, તો તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ઘણા બધા ઓપ્શન જોવા મળે છે, જેમાં સૌથી પહેલું છે સ્ટેટ, તો તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારો કોઈ પણ જે પણ જિલ્લો લાગુ પડતો હોય એ જિલ્લો સિલેક્ટ કરી લો. હું અહીંયા એક્ઝામ્પલ તરીકે સિલેક્ટ કરું છું. ત્યારબાદ તમારો તાલુકો, ત્યારબાદ તમારો જે પણ બ્લોક પડતો હોય એ બ્લોક અને તમારા ગામનું નામ, આટલું સિલેક્ટ કરીને ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારા ગામનું જે આખું લિસ્ટ છે એ તમે અહીંયા જોઈ શકો છો. એની અંદર તમારે તમારું જો આમાં એની અંદર તમારું જો આમાં નામ હશે તો જ તમારે સત્તરમો હપ્તો આવશે. તો આ રીતે તમે તમારું નામ પણ લિસ્ટની અંદર ચેક કરી શકો છો. તો મિત્રો, માહિતી સારી લાગી હોય અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.